સુરત મહાનગરપાલિકામાં સિટી લિંક અંતર્ગત ચાલતી સિટી બસ અને BRTS બસ અનેકવાર વિવાદોનું કારણ બને છે. સિટી લિંકના અધિકારીઓની બેદરકારીના કારણે ટિકિટ ચોરીના પણ મોટા કૌભાંડ ચાલતા હોવાના અનેકવાર આક્ષેપો થયા બાદ પુરવાર પણ થયું છે. ત્યારે ફરી એકવાર આમ આદમી પાર્ટીના નગરસેવક દ્વારા ટિકિટ ચોરીમાં ચાલતા કૌભાંડને ઝડપી પાડવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે અવારનવાર પાલિકા સંચાલિત સિટી બસ અને બીઆરટીએસ બસોમાં ટિકિટ ચોરીના આક્ષેપો થઈ ચૂક્યા છે, પરંતુ હજુ સુધી કોઈ અધિકારીઓ સામે નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. સુરત મહાનગરપાલિકામાં સિટી લિંક અંતર્ગત લોકોની સુખાકારી માટે અને શહેરીજનો એક જગ્યાએથી બીજી જગ્યાએ સરળતાથી અને ઝડપભેર પહોંચી શકે તે માટે સિટી બસ અને બીઆરટીએસ બસો દોડાવવામાં આવી રહી છે. જોકે આ સિટી બસો અને બીઆરટીએસ બસોમાં ટિકિટ ચોરીના મસમોટા કૌભાંડો ચાલતા હોવાના આક્ષેપો અનેકવાર કરવામાં આવ્યા છે. અગાઉ કોંગ્રેસ દ્વારા અને હવે બાદમાં આમ આદમી પાર્ટી દ્વારા કૌભાંડોને ઉજાગર કરવામાં આવ્યા છે, પરંતુ ઇજારદારો સામે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી. વિપક્ષના સભ્ય મહેશ અણઘણે સોશિયલ મીડિયામાં કેટલાક વિડીયો વાયરલ કર્યા છે, જેમાં તેઓએ ટિકિટ ચોરીમાં ચાલતી ગોબાચાળીને ઉઘાડી કરી છે. આ મામલે સિટી બસની મુસાફરી કરનાર મુસાફરોએ જણાવ્યું હતું કે તેઓ સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાંથી બસની સવારી માટે બેઠા હતા, પરંતુ તે પૈકી મોટાભાગના વ્યક્તિઓને ટિકિટ આપવામાં આવી નથી અને આગળના સ્ટેશન પર ટિકિટ કપાવી લેવા જણાવ્યું હતું. આ ઉપરાંત કેટલીક જગ્યાઓએ તો લોકો પાસેથી ટિકિટના પૈસા લેવામાં આવે છે, પરંતુ રસીદ આપવામાં આવતી નથી, જેના કારણે સુરત મહાનગરપાલિકા માટે માથાનો દુખાવો બની ગયો છે.
આ છે સીમાડા બીઆરટીએસ સ્ટેશન અને અહીંયા જે કાકા છે, કાકા તમને શું કીધું?
બારી બંધ છે, બેસી જાઓ, ત્યાંથી લઈ લેજો, ત્યાંથી લઈ લેજો, અહીંયા લઈ લેજો.
બારી બંધ છે, ત્યાં જ્યાં ઉતરો ત્યાંથી લઈ લેજો. હવે કાકા બેઠા છે શ્યામનગરથી, એમને બી એવું કીધું કે જ્યાં ઉતરો ત્યાંથી લઈ લેજો. આ છે સીમાડા બીઆરટીએસ સ્ટેશન. ત્યાં અહીંયા જે લોકો જાય છે એને શું કહે છે કે અહીંયા મશીન બંધ છે, જ્યાં ઉતરો ત્યાંથી લઈ લેજો. તો દરેક જગ્યાએ આવો જ ખેલ ચાલે છે. અહીંયા આ જે સીમાડા બીઆરટીએસ છે, આગળ બી આવી જ રીતે એવું કહેવામાં આવે છે કે બસ તમે જ્યાં ઉતરો ત્યાં ટિકિટ લેજો. બેન, તમે ક્યાંથી બેઠા?
શ્યામધામ મંદિરેથી.
શ્યામધામ મંદિરેથી બેઠા. શું કીધું? જ્યાં ઉતરો ત્યાંથી ટિકિટ લેજો.
જ્યાં ઉતરો ત્યાં ટિકિટ લઈ,
હવે તમે અહીંયા ટિકિટ માટે કયો, એમને શું કહે છે ભાઈ?
ટિકિટ
હા, આપી દઈએ ને, અમે ક્યાં ના પાડીએ છીએ?
હા, ટિકિટની ના નથી પાડતા.
આપે જ છે આ ભાઈ,
હવે શું કીધું? ટિકિટનું મશીન બંધ છે. તમને શું કીધું?
અમે ટિકિટ ન આપતા હોય તો કયો તમે?
આપે છે.
મને ટિકિટ 10 રૂપિયા આપીને જતો રહ્યો હું
આપીએ છીએ ને તમને.
તમે 10 રૂપિયા આપીને જતા રહ્યા. કઈ જગ્યાએ?
અહીંયા જ
અહીંયા જ કે જો આ ભાઈ ચોખ્ખું કહે છે
ક્યારે ક્યારે ભાઈ?
અત્યારે સવારમાં.
અત્યારે.
ના ભાઈ, સવારમાં પણ કહું છું ને, પણ અમે કહીએ છીએ ને, ભાઈ સવાર આયા જ નથી ને.
અરે હું કોણ મને ખબર છે ને, આ ભાઈને તો હું તો ઓળખતો નથી, બરોબર છે. અને એમને એવા કેટલા આ બેનને છે, આ બેનને વગર ટિકિટ જ બેઠા. પૂછો હવે આ બેનને રસ્તામાં કોઈ પકડે, આ
હા તો પણ ટિકિટ માસી ટિકિટ આપવાની ના પાડેલા હોય તો કયો તમે?
નહીં નહીં, તમને આ
બેનને રસ્તામાં કોઈ પકડે, આ મારી વાત સાંભળો, આ બેનને કોઈ રસ્તામાં
પણ પૂછી, હા એ માસીને પૂછું છું ને હું.
મારે ડેલી સર્વિસ આવવાનું હોય, હું ડેલી સર્વિસ ટિકિટ લઉં છું.
પકડે, હા, પણ આ નથી, આજની નથી, એને બીજી છે,
આ
હા એ
આ
કાલની છે,
બતાવે છે, બતાવે છે.
કાલની છે. હા,
મારે ડેલી સર્વિસ લેવા ન લીધી હોય, હું 7 વાગ્યામાં આવી જાઉં છું.
ટિકિટ ન આપતા હોય, હા ટિકિટ,
એ જાગૃત છે. આ ભાઈ પોતે બી કે છે.
ટિકિટ આપી દે છે,
અને આ બેન અત્યારે તો વગર ટિકિટ જ બેસાડી દીધા ને ત્યાંથી.
હા એ જ કહીએ છીએ. ટિકિટ તમને એમ નહીં માસી, તમે ટિકિટ અહીંયા ન આપતા હોય તો કયો,
મને ટિકિટ આપે છે હો ભાઈ, અને હું લવાઈ છું,
હા
તો પછી
હું માગું છું.
હા, અત્યારે હવે અત્યારે એને શું કરવાનું?
હા આપીએ ને ટિકિટ, અમે ક્યાં ના પાડીએ છીએ?
હાલો, આ તો બંધ થઈ ગયું મશીન.
હા જો ચાલુ થાય, ઉભા રહ્યો, ચાલુ.
હવે શું કરો? કેટલા પેસેન્જરો વગર ટિકિટે ગયા અંદર?
હા મારી વાત સાંભળો, મશીન આ ચાલુ થતું હતું, બરોબર છે?
અને તમે કેટલા વાગ્યાની વાત કરો? તમારી સાથે ક્યારે બન્યું આવું?
8:30 9ના ગાળામાં.
હા, ત્યારે તમે પૈસા તમારી પાસે લઈ લીધા?
હું હમણાં મારી પાસે 10 રૂપિયા લેતા.
હા, ટિકિટ આપી?
10 નહીં, આ મશીન બગડેલું.
નહીં. આ મશીન બગડેલું.
જો મશીન બંધ.